નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વર્ષ 2012માં ભારતીય ક્રિકેટર ટીમના ખેલાડી યુસુફ પઠાણ દ્વારા VADODARA મહાનગરપાલિકા પાસે સરકારી જમીન વેચાણથી માંગણી કરી હતી. આશરે 978 ચોરસ મીટર જેટલી સરકારી જમીન માટે પ્રતિ ચોરસ મીટર 57,270નું પ્રીમિયમ ભરવાની તૈયારી પણ ક્રિકેટ યુસુફ પઠાણે દર્શાવી હતી. ભારતીય ક્રિકેટ ટીમના મહત્વનું સ્થાન ધરાવતા હોય છે તે સમયમાં ભારતીય જનતા પાર્ટીના પાલિકાના સત્તાધીશો દ્વારા આ જમીન આપવા માટે પાલિકાની સામાન્ય સભામાં સર્વાનુમતે દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાએ કરેલી દરખાસ્તને અંતિમ મંજૂરી માટે રાજ્યના શહેરી વિકાસ મંત્રાલયમાં મોકલી આપવામાં આવી હતી, જ્યાં વર્ષ 2014માં રાજ્યના શહેરી વિકાસ મંત્રાલય દ્વારા આ દરખાસ્તને નામંજૂર કરવામાં આવી હતી. દરખાસ્ત નામંજૂર કરાઈ હોવા છતાંય તાંદલજા વિસ્તારમાં પઠાણ બંધુઓના નિવાસસ્થાનની બાજુમાં આવેલા પ્લોટ પર ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા કબજો કરી લઈને તબેલો બાંધી દીધો હોવાના આક્ષેપ પૂર્વ કાઉન્સિલર વિજય પવાર દ્વારા કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પાલિકા દ્વારા યોગ્ય તપાસ કરીને તૃણમૂલ કોંગ્રેસના સાંસદ તેમજ પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા કોર્પોરેશનના પ્લોટ પર કરાયેલા કબજાને ખાલી કરાવીને પ્લોટ પાછો લેવાની માંગણી પૂર્વ નગરસેવક વિજય પવારે કરી છે.
રજૂઆતમાં તાંદલજા TP 22 final plot 90 અને મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે. એ પ્લોટની બાજુમાં 91 નંબરનો ફાઇનલ પ્લોટ છે, જેમાં આપણા ભારતીય ક્રિકેટર યુસુફભાઈ પઠાણ એમનું નિવાસસ્થાન છે અને હાલના એ સાંસદ છે બંગાળના. હવે યુસુફભાઈ પઠાણનું જે મકાન છે એને આખું એ 90 નંબરનો પ્લોટ એની અંદર આવી જાય છે. હવે જે તે સમયે 2012ની અંદર યુસુફભાઈ પઠાણ દ્વારા એની વેચાણમાં માગણી કરેલી મહાનગરપાલિકા પાસે. મહાનગરપાલિકાએ દરખાસ્ત બી પાસ કરેલી. સામાન્ય સભામાં દરખાસ્ત પાસ થઈને એની કિંમત નક્કી કરવામાં આવેલી કે લગભગ 57,200ની સમથિંગ એની કિંમત નક્કી કરેલી હતી. 978 ચોરસ મીટરની જગા છે. એ જગાની રાજ્ય સરકાર પાસેથી મહાનગરપાલિકાએ પરમિશન માગી કે ભાઈ આ અમે જવા આપવા માગીએ છીએ. શહેરી વિકાસ મંત્રાલય તરફથી એક લેટર આવ્યો કે ભાઈ આ જગા અપાય નહીં અને તમારી દરખાસ્ત નામંજૂર કરવામાં આવે છે. ત્યારબાદ એ જમીન જે આપણો પ્લોટ છે, ફાઇનલ પ્લોટ 90 નંબરનો, મહાનગરપાલિકાએ એ પ્લોટ પોતાના હસ્તક લઈ લેવો જોઈએ, એની પેરેફેરીમાં ફેન્સિંગ કરી લેવી જોઈએ. પણ એ જે તે સમયે ફેન્સિંગ થઈ નહીં. આજે કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ મોટી. એ પ્લોટ કોની પાસે છે એ કોઈ જાણી ના શકે.
મારી સરકારને અને મહાનગરપાલિકાને એવી રજૂઆત લેખિતમાં કરેલી છે કમિશનરશ્રીને, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને, કે આપણે સરકારી જમીન ઉપરના ગરીબોના ઝૂંપડા બી હટાવીને એમને બીજે ઠેકાણે કે ત્યાં ઠેકાણે મકાન આલીએ છીએ, બાકીની જમીન પીપીપી ધોરણે બી ફાળવીએ છીએ, રોડ પરના લારી ગલ્લા ઉઠાવીએ છીએ. તો આ સરકારી જમીન આપણી પોતાની, તે આપણે તાત્કાલિક અસરથી એ આપણા પોતાના તાબામાં લઈ લેવી જોઈએ, એ મારી એને રજૂઆત છે.
તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક TP 22માં ફાઇનલ પ્લોટ નંબર 90 લગભગ 978 ચોરસ મીટરની જમીનનો ટુકડો હતો, જે કોર્પોરેશનમાં અરજી કરી અને આ પ્લોટ વેચાણથી માગેલ હતો, જે સામાન્ય સભાએ મંજૂર કર્યો હતો. આ સામાન્ય સભાનો ઠરાવ રાજ્ય સરકારમાં રિફર કરતાં ત્યાંથી નામંજૂર થઈને આવેલ છે. આ વસ્તુ ધ્યાનમાં આવતા પૂર્વ કાઉન્સિલરે પણ ફરિયાદ કરી છે. એ સિવાય પણ અન્ય જગ્યાએથી ફરિયાદો મળતા યુસુફ પઠાણ કે જેઓ આ પ્લોટ માટે જે કાર્યવાહી કરી હતી એમને 6 જૂનના રોજ નોટિસ આપવામાં આવી છે. નોટિસ પીરિયડ લગભગ 1થી 2 અઠવાડિયાનો પૂરો થતાં એની પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, 2014થી આ પ્લોટ પચાવી પાડેલો છે. હવે આ પોલિટિકલ દેશભાવથી આવી રજૂઆત આવી એ સાંસદ બન્યા પછી?
એવું તો મને બહુ ખ્યાલ નથી, પરંતુ જ્યારથી રજૂઆત આવી એટલે 6 જૂને અમે એને નોટિસ આપેલી છે. કોઈ પણ નોટિસ પીરિયડ હોય એને રિઝનેબલ સમય એ પોતાના ખર્ચના જોખમે દૂર કરે એ પ્રકારની નોટિસ આપવામાં આવેલી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે? ખાલી નહીં કરે, કારણ કે નાનો લારી ગલ્લાવાળો ઊભો છે, એની જોડેથી દંડ વસૂલો.
કીધું ને કે નોટિસ પીરિયડ પૂરો થતાં અમારી માલિકીનો પ્લોટ હશે તો 100% ખાલી કરવામાં આવશે.
લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવશે?
એ આગળથી ચર્ચા વિચારણા કરી નક્કી કરીશું.
Thank you sir.